નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સુરતના કોસંબા નજીક નેશનલ હાઈવે 48 ઉપર આજરોજ વહેલી સવારે 5 વાગે એક મુસાફર ભરેલી બસ ખાડીમાં ખાબકી હતી. ત્યારે બસ એકાએક રોડથી નીચે ઘસી આવતા તમામ મુસાફરો ઊંઘમાં જ દબાઈ ગયા હતા. ત્યારે લોકોની બૂમાબૂમ સાંભળીને રસ્તે જતા અન્ય વાહન ચાલકોએ પોતાનું વાહન રોકીને ફાયર વિભાગ અને પોલીસને જાણ કરી હતી. ત્યારે ઘટનાની જાણ થતાં જ સુરત ફાયર ઇમરજન્સીની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારે આ અકસ્માતમાં બસના કેબિનનો ભાગ પડીકું વળી ગયો હતો અને તેમાં ફસાયેલા 2થી 3 લોકો કણસી ગયા હતા. તો સાથે જ બસમાં પણ કેટલાક લોકો ફસાયા હોવાથી ફાયરની ટીમ દ્વારા બસના પતરા કાપીને અને પહોળા કરીને 40 મુસાફરોનું રેસ્ક્યુ કરીને તમામને બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે આ અકસ્માતમાં જાણવા મળ્યું છે કે એક મહિલા અને પુરુષને વધુ ઈજા પહોંચતા તેમના કેબિનમાં રહેલા પતરા કાપીને બહાર કાઢ્યા હતા અને સોફામાં રહેલી મહિલાના પગમાં ઈજા પહોંચી હતી. આ તમામ લોકોને 108 દ્વારા તાત્કાલિક સુરતની સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ત્યારે આ અકસ્માતમાં એક વ્યક્તિનું મોત થયું છે, જ્યારે 20થી વધુ લોકોને વધુ ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો દોસ્તો, આ હતું આજનો વીડિયો. આજના વીડિયો માટે આટલું. ફરી મળીશું બીજા વિડીયોમાં.